પોતાની જાતને સિમ્બા અને સિંઘમ સમજનાર પોલીસ કર્મચારી હોય કે અધિકારી હોય અને જો તે ગુનો કરે છે અને તેના ગુનાનો બચાવ અન્ય કોઈ પોલીસ અધિકારી અને કર્મચારી કરે છે તો પછી આ રાજ્યના લોકોને અને પીડિતોને ન્યાય કેવી રીતે મળશે? આવા સવાલો ઉપસ્થિત કર્યા છે ધારાસભ્ય jignesh mewaniએ એક ડીવાયએસપીના સામે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વર્તમાન સમયમાં ગુજરાતની પોલીસમાં બિફોર અને આફ્ટરની રીલ્સ ખૂબ જોવા મળે છે. સાથે આજ ગુજરાત પોલીસમાં ફરજ બજાવનાર કેટલાક પોલીસ કર્મચારી અને અધિકારી પોતે સિમ્બા છે, પોતે સિંઘમ છે અને પોતે આવી છબી ધરાવે છે તેવો એક માહોલ સોશિયલ મીડિયા થકી ઊભા કરતા હોય છે. અને આવા પોલીસ કર્મચારી જે પોતે સિમ્બા અને સિંઘમ સમજતા હોય છે અને જ્યારે તે કાયદાના બહાર જઈ કોઈ એવું કામ કરે છે અને તેમના પર ગુનો દાખલ થાય છે ત્યાર પછી તેમની દરેક પ્રકારની હેંકડી પણ નીકળી જતી હોય છે અને તે ફફડી પણ જતા હોય છે. આ એક સત્ય હકીકત છે. અને botadમાં પણ આ પોલીસ કર્મચારીઓને સિમ્બા અને સિંઘમ બનવાનો અભરખો જાગ્યો. પોલીસ સ્ટેશનમાં એક સગીર છે તેને ગોધી રાખે છે, તેને ફટકારે છે, તેને માર મારે છે અને ત્યાર પછી આ સગીર છે, આ સગીરને હોસ્પિટલમાં લાંબો સમય રહેવું પડે છે. આ મામલો ઉઠાવે છે ધારાસભ્ય jignesh mewani. આ મામલે આ પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં ગુનો તો દાખલ થાય છે, પરંતુ આજ દિન સુધી ધરપકડ ન થતા ધારાસભ્ય jignesh mewani પીડિત પરિવાર સાથે આ botadના ડીવાયએસપી મહર્ષિ રાવલની ઓફિસે પહોંચ્યા હતા અને તેમણે ધારદાર રજૂઆતો કરી હતી.
વખત વાત થઈ છે, આરોપીની ધરપકડ ક્યારે થશે?
હવે સાહેબ આપને ના ના હું આપને આખો કેસથી બ્રીફ કરીશ, એવું નથી.
તમારો સ્ટાન્ડર્ડ જવાબ તમે સાંભળીએ જ છીએ.
આપને ખ્યાલ છે કે આપે આઠ તારીખે લગભગ ટ્વીટ કર્યું એ બનાવમાં, અને અમે જે પણ અમારા ધ્યાને આવ્યું તરત જ, એટલે અમે તરત જ એસપી સાહેબે ડીવાયએસપી લેવલ પર ઇન્ક્વાયરી આપી આ બાબતે. આઠ તારીખે આપના નોટિફિકેશન પછી જે છોકરો છે એની પણ જે પણ રજૂઆત હતી એના આધારે એકદમ નિષ્પક્ષ રીતે અમે બે ડીવાયએસપી દ્વારા ઇન્ક્વાયરી કરવામાં આવી. અમારા સિનિયર ડીવાયએસપી સૈયદ સાહેબ હતા તે ટાઈમે. સૈયદ સાહેબે ઇન્ક્વાયરી કરી અને રિપોર્ટ કર્યો અને તરત જ અમે ફરિયાદ લીધી. બાર તારીખે રાત્રે જ ફરિયાદ લઈ લીધી. વિધિન ટુ ડેઝમાં એફઆઈઆર બી દાખલ કરી. એના એના પછીનો જે મુદ્દો આવતો હતો આપણો કે જે ઓફેન્સ છે એ ઓફેન્સની અંદર જે ખરેખર મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જે પણ એની ઇન્ક્વાયરી થવી જોઈએ એ તમામ વસ્તુઓમાં અમે એકદમ નિષ્પક્ષ રીતે ઇન્ક્વાયરી કરી. એમાં અમને જે જાણવા મળ્યું, આપે બી આપની રીતે લીગલ ઓપ્શન એક્સપ્લોર કરીને આપ સુપ્રીમ કોર્ટ ગયા છો, હાઈકોર્ટ ગયા, બધી જ જગ્યાએ ગયા છો, એમાં બી અમે ડિટેલ એફિડેવિટ ફાઇલ કર્યા.
તમે હાઈકોર્ટમાં જે પિટિશન કરી કે ભાઈ આમાં અમે સીસીટીવી ફૂટેજની માંગણી કરી છે કે આ કરી છે, એ ઓલરેડી અમે નેક્સ્ટ ડે જ લઈ લીધા છે.
હમ
એટલે એવું પણ નથી કર્યું કે પોલીસ દ્વારા એમાં કોઈ કાચું કાપવાની વસ્તુ હોય. હા, હું સ્વાભાવિક રીતે આપની લાગણી પણ બધી અમારી બી લાગણી સમજી શકું છું, છોકરાની બી છે કે નિષ્પક્ષ ઇન્વેસ્ટિગેશન થાય અને આરોપી અરેસ્ટ થાય. હવે જે મેઇન કલ્પ્રિટ છે અને મેઇન અક્યુઝ છે, એ અક્યુઝને અમે તરત જ આરોપીને અરેસ્ટ કર્યો.
હમ હમ
બીજું કે બેલેબલ ઓફેન્સ હોવા છતાં પણ અમે એને અરેસ્ટ કર્યો છે.
હમ
આપને અર્નેશ કુમાર છે, અમે ઈચ્છત તો એ પોલીસનું પેલું લાગે એટલે આપી શકું, એવું બી અમે નથી કર્યું.
હમ
અને પ્રોપરલી ઇન્વેસ્ટિગેટ થાય એટલા માટે અમે આરોપીને કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન કર્યું. બીજા જે આરોપીઓ છે એને પકડવા માટે અમે ટીમો બનાવીને કાર્યરત કરી. બીજું કે એની રેગ્યુલર બેલ જે છે એ રેગ્યુલર બેલ એણે જ્યારે મૂકી કોર્ટમાં, તો પણ પોલીસના એફિડેવિટના કારણે એની રેગ્યુલર બેલ છે એ નામંજૂર થઈ અને એ since one month thirty two ડેઝથી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અક્યુઝ.
હમ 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 હમ
એટલે એવું બી નથી કે અમે એને જામીન લેવા દીધા છે. એટલે અમે એકદમ નિષ્પક્ષ તપાસ કરીએ છીએ, હંડ્રેડ પર્સન્ટ.
નહીં, હવે હવે હું કહું, ફંડામેન્ટલ વસ્તુ એ છે કે અમે લોકો એક્શનમાં નહીં આવે ત્યાં સુધી અને લિટિગેશનો ફાઇલ ન થઈ ત્યાં સુધી પોલીસે ગુનો દાખલ નહોતો કરવો. આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, હું પોલીસ ઇન્સ્પેક્ટર છું અને મારા પોલીસ સ્ટેશનમાં આટલું બ્રુટલી એક માઇનરને મારે છે તો હું ઇડિયટ છું કે મને ખબર ના પડી?
આપની વાત સાચી છે.
પોલીસ ઇન્સ્પેક્ટર એ મૂર્ખ છે કે નાલાયક છે કે બંને છે?
આપની ના, હું જો
પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે તમારી આ તમે આ ચેમ્બરમાં જે બેઠા છો આ કચેરીમાં, આ પોલીસ કર્મી આ ભાઈને ફિઝિકલી આઠ દાડા મારે અને તમને ખબર જ નથી એમ, તો એ પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી તમે બનાવો.
હું
અમારી પહેલી માગણી એ છે. એને તો એપેક્સ કોર્ટ સુધી નહીં છોડીએ, બરાબર?
સમજી ગયો આપની ભાઈ એક એક એમને બોલવા દો ને ભાઈ સાહેબ.
પણ તમારી જોડે અપેક્ષા એ છે, એક મિનિટ, તમારી જોડે અપેક્ષા એ હતી કે તમે એના આરોપી બનાવો બીઇંગ આઈઓ.
તમે મારી પાસે ઇન્વેસ્ટિગેશન હજી ઓવર તો થયું નથી, મારી પાસે ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સફર થયું છે.
હા, તમે ટ્રાન્સફર થયા બાદ પણ તમે કલમ વધારાનો રિપોર્ટ કરી પણ બધી દસ વસ્તુ તમે કરી શકો છો.
આપની આપની
પોલીસ ઇન્સ્પેક્ટર આમાં મુખ્ય આરોપી બને છે.
એક મિનિટ,
મુદ્દા નંબર બે, પ્રાઇમા ફેસી આમની સામે કોઈ ચોરીનું મટીરિયલ ના મળ્યું છતાં આમની દાદીનું વૃદ્ધ પેન્શનના પૈસા પણ પોલીસ લઈ ગઈ.
વિક્ટીમના હું છે ને તપાસ તપાસના
એટલે પોલીસે ઘરમાં જઈને લૂંટ કરી, દરવાજાના લાતો મારવી, રાત્રે બે વાગે જવું, રાત્રે પાંચ વાગે જવું, સાડે ચારે જવું, સામાન ફેંદી નાખવો.
ના સાહેબ, એમાં
આ બદતમીઝી પોલીસ કેમ કરે છે?
આપ એવું નથી, એમાં તો અમે અમે સાહેબ એમાં તો ઈ સાક્ષ્ય
મહિલા પોલીસને લઈને નથી જતા, મહિલા પોલીસને લઈને નથી જતા. તમારા ઘરમાં તમારા ઘરમાં ચાર કોન્સ્ટેબલો ઘૂસી જશે, તમારા જ રાવલના ઘરમાં, મિસ્ટર રાવલના ઘરમાં કે તમારા એસપીના ઘરમાં કે ધારાસભ્ય વડગામના ઘરમાં, અને પોલીસવાળા રાત્રે બે વાગે ઘૂસી જાય અને મારા બાપાના બેડરૂમમાં મારી મા અને મારી ભાભી હોય, બરાબર, અને મહિલા પોલીસ ના હોય તો હું ટોયલેટ ફેરીશ?
હવે પણ એના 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 માટે સાહેબ એના માટે સાહેબ હું એક વસ્તુ કહું, એના માટે ઈ સાક્ષ્ય એના માટે અમે ઈ સાક્ષ્યથી પંચનામા કર્યા છે.
તમે ટોયલેટ કરશો?
હવે તો નવી સિસ્ટમ આવી ગઈ છે.
પહેલા તમે તમે પોલીસની જે ભૂમિકા છે ને એ તમે સમજો.
અને હું સમજી ગયો આપની વાત.
તમે જે ડિફેન્સ કરો ને પોલીસનું બિલકુલ ગળે ઉતરે નથી.
ના, હું ડિફેન્સ નથી કરતો.
હું આનાથી વધારે અકળાયેલો છું, પણ રજૂઆત એટલી અકળામણથી કરતો નથી, બરાબર?
ના, હું ડિફેન્સ નથી કરતો.
આજે પોલીસને જે ચરબી કૂદે છે ને botad police ને, બીજું પણ એક કસ્ટોડિયલ ટોર્ચરની મેટર બની જેમાં મર્ડર થયું છે.
હું આપને એક વસ્તુ કહું કે
botad police ને જો એવો ફાંકો હોય કે અમારું કોઈ વાળ વાંકું નહીં કરે, તો બહુ બધા લોકો એન્કાઉન્ટરના કસ્ટોડિયલ ટોર્ચરમાં પાંચ પાંચ વર્ષ રહીને આવેલા પોલીસ કર્મીઓ પણ ગુજરાતમાં છે.
ના ના, એ તો કાયદેસર એ તો કાયદેસર થશે, એ તો કરવું જ પડશે, એમાં સવાલ.
તમારી જોડે પહેલી અપેક્ષા એ છે કે તમે બાકીના ચાર ત્રણ આરોપીની ધરપકડ કરો. મારવામાં ચાર જણા નથી, આ લોકોએ કબૂલ્યું. બીજો પાંચમો માણસ છે who is who is yet to be identified, એને આઈડેન્ટિફિકેશન કરીને એના આરોપી બનાવો, પોલીસ ઇન્સ્પેક્ટરના આરોપી બનાવો અને પોલીસ કોન્સ્ટેબલ જે ગયા હતા ને લાતો મારતા હતા દરવાજામાં,
પાંચ પાંચ જણા.
એટલે તમ પહેલા સાંભળો, બે મિનિટ એમને બોલી લેવા દે.
બરાબર, એ એ જે માણસો હતા, મહિલા પોલીસને કેમ લઈને નહીં ગયા?
એમને એમને બોલી લેવા.
તમને અરુણી ભગતનો ફોન આવ્યો હતો?
ભાઈ, મને ભાઈ
આ છોકરાને
અરુણી ભગત
મને મને કોઈનો ફોન નથી આવ્યો ભાઈ,
એક મિનિટ, આ છોકરાને એવું
અરુણી ભગતને ફોન
બરાબર?
આ
કર્યો હતો?
હવે સાંભળો સાંભળો, તપાસની
આ છોકરાને એવું કીધું છે કે તારા ગુદા માર્ગમાં દંડો નાખી દઈશ. આવું વર્તન હોય?
એના એનું મેડિકલ એનું મેડિકલ કરાવ્યું સાહેબ આપણે.
અરે દંડો નાખી દઈશ એવું કીધું, નાખી દીધો છે એવું નથી કહેતો.
એમને એનું પહેલા સાંભળો સાંભળો, હું તારું સ્ટેટમેન્ટ એનું લેશે, આપણે લીધું છે, એમાં જે પણ સત્ય છે તપાસ કરશું, બરાબર?
આ વર્તન હોય?
હવે પૂરતું બીજા કોઈ ઓપ્શન હશે લેખિતમાં લેશું, પણ તપાસ
પણ તથ્યની તપાસ કે અત્યાર સુધી બીજો માણસ હોય તો ફરાર ન રહે કે આ કેમ ફરાર રહે છે?
આમની આમની હાજરીમાં
આમ માણસ હોય તો આનો
તપાસ
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારે
ખાલી કહેવાથી બીજાના કહેવાથી આની ધરપકડ કરીને માર માર્યો.
પહેલા સાંભળો સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એક મિનિટ, તમે એક મિનિટ, હું બોલું છું. મારે તમારી પાસેથી
તમે તમે વારા ફરતી રજૂઆત કરશો ને તો હું સાંભળી શકીશ. બીજું કે તપાસના ભાઈ બે મિનિટ.
મારે ડેપ્યુટી એસપી આપની પાસેથી જાણવું છે.
આમ ધારાસભ્ય jignesh mewaniનું કહેવું છે કે કોઈ પોલીસ કર્મચારી ગુનો કરે છે અને આ જ ગુનાનો બચાવ અન્ય કોઈ પોલીસ કર્મચારી કરતા હોય તો પછી જે પીડિતો છે, આ રાજ્યના લોકો છે, તેઓને ન્યાય કેવી રીતે મળશે? જો કે botadના મામલે આ ધારાસભ્ય છે તે આકરા તેવર અપનાવેલા છે અને તેમણે આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી લઈ જવાની પણ વાત કરી છે અને પીડિત પરિવારને ન્યાય અપાવવામાં તેમનું બનતું તે યોગદાન આપશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે navajivan newsની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.